જય માતાજી, જય આશાપુરા. કેમ છો મારા વાલીડાઓ? તો આપણે ગુલાલ ગ્રામથી ઢાપા અને માતાના મઢ પહોંચી ગયા છે. તો ચાલો આજે તમને માતાજીના દર્શન કરાવીએ અહીંયાથી. તો વિડીયો પૂરો જોજો. જય માતાજી. તો આજે ત્રીજી તારીખ છે, તો અહીંયાથી તમને માતાજીના દર્શન કરાવીશું. તો તમે જોઈ શકો છો કે આપણે મંદિર પાસે આવી ગયા છે. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ. જય માતાજી, જય આશાપુરા. તો અહીંયાથી જોઈ શકો છો કે ચાલો તમને વિડીયોમાં બતાવશું. વિડીયો પૂરો જોજો, મજા આવશે. તો આપણે આવી ગયા છે માતાના મઢ.
જય આશાપુરા. તો મારા વાલીડાઓ, કેમ છો મારા ગુજરાતના ગુજરાતીઓ? હું ગુલાલ ગામથી તમારો પ્રિય મિત્ર Lalu Raman. તો અહીંયાથી તમે જે જોઈ શકો છો કે આ ટાઈપનો આશાપુરાનો દૂરથી વ્યૂ લાગે છે. તો મિત્રો, વિડીયો પૂરો જુઓ અને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય આશાપુરા જરૂરથી લખજો. જય માતાજી.
જય માતાજી, કેમ છો મારા મિત્રો? તો આપણે આવી ગયા છે કચ્છમાં મા આશાપુરાના મંદિર. તો અહીંયાથી તમને દર્શન કરાવીશું મા આશાપુરાના. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણે કચ્છની બજારમાં આવી ગયા છે. તો ચાલો તમને આશાપુરા માતાજીના દર્શન કરાવીએ. જય આશાપુરા. તમારા ભાઈની ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો આગળ વધીશું. જય માતાજી. પુરા કેમ છો મારા વાલીડાઓ? તો હું તમારો પ્રિય મિત્ર Lalu Raman. તો આપણે ગુલાલ ગામથી ડ્રાફા અને ડ્રાફાથી Ashapura માતાના મઢ પાંચસો કિલોમીટર પદયાત્રા આવી ગયા છે. તો આજે ફાઇનલી આપણે આશાપુરાના દર્શન કરી લીધા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ કંઈક કચ્છની બજાર છે. તો મારા મિત્રો, અહીંયાથી તમે વિડીયોમાં જોઈ શકો છો કે કંઈક આવી બજાર છે. તો ચાલો આગળ તમને અહીંયાથી વિડીયો એન્ડ સુધી જોજો, તો તમને અહીંયા માતાજીના દર્શન કરાવીશું. તો આ દુકાન છે, અહીંયાથી તમને કોઈ પણ આઈટમ બંગડીની કે કોઈ પણ આઈટમ મળી જશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે બધા ભાવિ ભક્તો મા આશાપુરાના દર્શન કરી ને એમની માનતા પૂર્ણ કરી ઘરે જઈ રહ્યા છે. તો આ બજાર છે, તો અહીંયાથી તમે જોઈ શકો છો ચેતન ફરસાણ માર્ટ. અહીંયા તમને પ્રસાદ પણ મળી જશે. તો પ્રસાદ આવો છો તો લેવાનું ભૂલતા નહીં. તો ચાલો અહીંયાથી તમને માતાજીના પ્રસાદ, ચુંદરી અને ઘણી બધી વેરાયટી મળી જશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમને આશાપુરા માતાના ફોટા અને મોગલના ફોટા હરેક આઈટમ મળી જશે. તો એફઝેડ જોઈ શકો છો. શું પ્રાઇસ છે? શ્રીનાથજી સ્ટોર. તો અહીંયા આવો છો તો દુકાન પરથી માતાજીની પ્રતિમા લેવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વિડીયો બને એટલું શેર કરો. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ પ્રસાદ પણ મળે છે. જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં? તમારી દુકાનનું લોકેશન તમારી દુકાનનું લોકેશન
શ્રીનાથજી સ્ટોર, માતાના મઢ, મેઇન બજાર, માતાના મઢ, કચ્છ.
તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે તમને હરેક આઈટમ મળી જશે અહીંયાથી. તો ચાલો આગળ પણ તમને દર્શન કરાવીએ માતાજીના. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય આશાપુરા. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ ટાઈપની કંઈક બજાર છે. તો અહીંયા ભાવિ ભક્તો પ્રસાદ અને બધું લઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં તમને આશાપુરા માતાજીના દર્શન કરાવીશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો અહીંયાથી તમને હરેક આઈટમ, કિચન, કંકુ અને બધી ઘણી વેરાયટી મળી જશે. તો અહીંયાથી તમે જોઈ શકો છો એબજેટ. તો આ કંઈક આ ટાઈપનું પ્રકાર બધું સામાન મળે છે. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો. તો કચ્છમાં આવો છો તો સામાન લેવાનું ભૂલતા નહીં. તો ચાલો અહીંયાથી તમને માતાજીના દર્શન કરાવ્યા. તો સામે માં આશાપુરાનું મંદિર છે. તો ચાલો અહીંયાથી તમને દર્શન પણ કરાવીશું. તમે કયા ગામથી વિડીયો જુઓ છો તો કમેન્ટમાં જરૂર લખજો. તો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર Lalu Raman. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો. તમારો ભાઈ દસ દિવસની પદયાત્રા કરી આજે આશાપુરાના દર્શન કર્યા છે, તો તમને પણ દર્શન કરાવીશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ મેન પહેલો ગેટ દ્વાર છે. તો આ મેન પ્રવેશ દ્વાર છે, પહેલા નંબરનો ગેટ. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયા દુકાનનું આવા લોકેશન છે. તો મિત્રો, અહીંયા તમને કોઈ પણ આઈટમ મળી જશે. તો કચ્છની બજારમાં હરેક વસ્તુ મળે છે. તો અહીંયાથી ચાલો તમને હિંગળાજ માતાજીનું મંદિરના પણ દર્શન કરાવીશું. તો અહીંયાથી આપણે અંદર મોબાઈલ એલાઉડ નથી, તો અહીંયાથી તમને બહારથી દર્શન કરાવીશું માતાજીના. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે હિંગળાજ માનું મંદિર છે. તો મારા વાલીરાઓ, તમે કયા ગામથી વિડીયો જોવો છો એ પણ કમેન્ટમાં જરૂરથી લખજો. તો ચાલો હવે તમને માતાજીના દર્શન કરાવીએ. તો મિત્રો, દર્શન થઈ ગયા છે ફાઇનલી. ધ્રાફા ગામથી અમારા હરપાલસિંહભાઈ આવેલા છે. તો અહીંયાથી જોઈ શકો છો કે અમારા ગ્રુપના બધા ભાઈઓ છે. તો જય આશાપુરા. તો બધાના શાંતિપૂર્વ દર્શન થઈ ગયા છે માતાજીના. તો ચાલો વિડીયોમાં આગળ વધીશું.
મહાપ્રસાદીનું આયોજન છે. તો તમે કચ્છમાં મા આશાપુરાના મંદિરે આવો છો તો અહીંયાથી પ્રસાદી લેવાનું ભૂલતા નહીં. તો મિત્રો, છાશ કેન્દ્ર છે અહીંયા, તો અહીંયાથી તમે છાશ પણ લઈ શકો છો. તો મિત્રો, ચાલો અહીંયાથી તમને કંઈક ભાવિ ભક્તોનો નજારો બતાવીશું. તો અહીંયા બધા ભાઈઓ મહાપ્રસાદી જમી રહ્યા છે, જે પદયાત્રી છે, દૂર દૂરથી આવે છે માતાના મઢ. તો મિત્રો, અહીંયાથી તમે લોકેશન જોઈ શકો છો કે અહીંયા ભાવિ ભક્તો મહાપ્રસાદી જમી રહ્યા છે. તો ચાલો અહીંયાથી વિડીયો જોજો, મજા આવશે. લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયાથી તમને રસોડું પણ બતાડીશું માતાજીનું, કચ્છમાં આવેલું છે. તો અહીંયા અહીંયાથી તમે જોઈ શકો છો કે આ રસોડું છે. તો અહીંયા મહાપ્રસાદી બને છે. તો અહીંયા સાફ સફાઈ થઈ રહી છે, તો જોઈ શકો છો મિત્રો. તો ચાલો આગળ તમને વિડીયોમાં બતાવીશું મોટું રસોડું. તો અહીંયાથી તમે જોઈ શકો છો ભાઈઓ. તો મારા ભાઈ, અહીંયા ચેનલ પર અહીંયા મહાપ્રસાદીનું કાઉન્ટર રાખવામાં આવેલું છે. જે ભાઈ ભક્તો પદયાત્રી આવે છે તે અહીંયાથી મહાપ્રસાદી જમે છે. તો તમે પણ આવો, માતાજીના દર્શન જરૂરથી કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરો. તો અહીંયાથી મારા વાલા ભાઈઓ અહીંયા જોઈ શકો છો મહાપ્રસાદીનું ચાલુ જ છે જમવાનું. તો તમારો ભાઈ તમારા માટે વિડીયો બનાવી રહ્યો છે, તો સપોર્ટ જરૂરથી કરજો અને આ વિડીયો વધુ પાંચ જણને શેર કરજો, જેથી બીજા પણ ભાઈને દર્શન થાય. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે દૂર દૂર સુધી ભાઈ ભક્તો મહાપ્રસાદી માટે ઊભા રહ્યા છે. તો અહીંયાથી પોલીસ સ્ટાફ એમની ડ્યુટી બજાવે છે. તો ચાલો આગળ તમને માતાજીના મંદિરના દર્શન કરાવીએ અને વિડીયો શેર કરજો. જય માતાજી, જય આશાપુરા. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂર દૂરથી ભાઈ ભક્તો અહીંયા મહાપ્રસાદી જમવા માટે લાઇનમાં ઊભા રહ્યા છે. તો એ એકદમ શાંતિથી તમે મહાપ્રસાદી પણ જમી શકો છો અને શાંતિપૂર્વક માતા આશાપુરાના દર્શન પણ કરી શકો છો. તો ચાલો પહેલાં તમને માતાજીના દર્શન કરાવીએ. મોબાઈલ અંદર એલાઉડ નથી મંદિરમાં, તો આપણે તમને બહારથી દર્શન કરાવીશું. તો અહીંયા બધા ભાઈ ભક્તો આરામ કરી રહ્યા છે, તો જોઈ શકો છો અહીંયા લાખોની સંખ્યામાં આજે ભાઈ ભક્તો આવી ગયા છે.
તો આજે પહેલું નોરતું છે મા આશાપુરાનું, તો આજે નોરતું ચાલુ થશે. તો અહીંયાથી જોઈ શકો છો તમે. તો ચાલો અહીંયાથી તમને મા આશાપુરાના દર્શન કરાવીએ. તો કમેન્ટમાં જય આશાપુરા જરૂરથી લખજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો અહીંયાથી તમે મા આશાપુરાના કચ્છના દર્શન કરી શકો છો. તો મારા વાલીરાઓ, અહીંયાથી તમે દર્શન કરો અને કમેન્ટમાં જય આશાપુરા લખો અને વિડીયો પાંચ જણાને શેર કરવાનું ભૂલતા નહીં. આ જ રીતે સપોર્ટ કરો જેથી તમારા ભાઈનો વોચ ટાઈમ કમ્પ્લીટ થાય. જય માતાજી. તો ચાલો અહીંયાથી તમને મંદિરનો પણ નજારો બતાવીશું. જય આશાપુરા, જય માતાજી. ચાલો તમને અહીંયાથી મંદિરનું દર્શન કરાવીશું. તો આમ સામને મંદિર છે, તો સામેથી તમને મંદિરના પણ દર્શન કરાવીશું. ચાલો, તો અહીંથી તમે જોઈ શકો છો કે આ મંદિર છે. તો અહીંયા હમણાં તો મારા ભાઈઓ ચારે બાજુ મંડપ બનાવેલો છે. તો અહીંયાથી તમે નીચેથી મંદિરનો નજારો જોઈ શકો છો. તો અહીંયાથી તમે જોઈ શકો છો બહારથી કે અહીંયા માતાજીના દર્શન ભાઈ ભક્તો આ સાઈડથી કરી રહ્યા છે. તો અહીંયાથી ઘણા ભાઈ ફોટા પાડી રહ્યા છે. તો ચાલો અહીંયાથી બધા ગ્રુપ ભેગા થયેલા છે. જય માતાજી. તો અહીંયાથી તમને મંદિર બતાવીશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે મા આશાપુરાનું મંદિર કંઈક આ ટાઈપનું છે. તો તમે કયા ગામથી વિડીયો જોવો છો એ પણ કમેન્ટમાં જરૂરથી લખજો. તો મિત્રો, અહીંયાથી મા આશાપુરાનો મેન પ્રવેશ દ્વાર છે દર્શન કરવાનો. તો ચાલો અહીંયાથી તમને બહારથી મંદિરના અંદરનું કંઈક દર્શન થાય તો કરાવીએ. તો જોઈ શકો છો તમે. તો અહીંયાથી સામે તમે જોઈ શકો છો.
તો ચાલો આપણે ઝૂમ કરીને તમને માતાજીના દર્શન કરવાની કોશિશ કરીશું. તો તો આમાં માતાજીની પ્રતિમા છે. તો મિત્રો, અંદર મોબાઈલ એલાઉડ નથી, તો બહારથી તમે દર્શન કરી કમેન્ટમાં જય આશાપુરા લખો. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે ભાઈ ભક્તો બધા લાઈનમાં લાગી છે, લાગેલા છે. તો મિત્રો, આ વિડીયો શેર કરો અને તમારા ભાઈને ફોલો કરો. તો અહીંયાથી કંઈક નજારો જોઈ શકો છો. તો ચાલો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય આશાપુરા, જય માતાજી.